વડોદરાના સાણી પોલીસ મથકમાં તારાબેન માળીએ નોંધાવેલી ફરિયાદ અનુસાર 15 દિવસ પહેલાં તેઓ સાંજે શાકભાજી લેવા માટે ઘરેથી નીકળીને સાણી શાક માર્કેટ તરફ ચાલતા જઈ રહ્યા હતા. આ દરમિયાન ખંભે સ્કૂલ બેગ લટકાવેલો એક યુવક તેમની પાસે આવ્યો હતો અને જણાવ્યું હતું કે મારે સુરત જવું છે, મને રસ્તો બતાવો. જે બાદ બંને વચ્ચે વાતો થઈ હતી. પછી તેણે કહ્યું કે મારી પાસે સુરત જવાનું ભાડું નથી. આ દરમિયાન બીજો એક અજાણ્યો શખ્સ આવ્યો અને વાત કરવા લાગ્યો. તેવામાં વૃદ્ધોએ બંનેને રૂપિયા 200 200 કાઢીને આપ્યા હતા. જે બાદ તેમણે સુરત જવા માટેનો રસ્તો પૂછ્યો હતો, જેથી વૃદ્ધાએ તેમને ચાલતા ચાલતા સાણી ગામના બસ સ્ટેન્ડ સુધી લઈને આવ્યા હતા અને ત્યાંથી વૃદ્ધા શાક માર્કેટ તરફ જવા નીકળી ગયા હતા. શાક માર્કેટમાં જતા ધ્યાને આવ્યું કે મહિલાએ ગળામાં પહેરેલી સોનાની 1 તોલાની ચેન ગાયબ છે, જેની કિંમત રૂપિયા 40,000 આંકવામાં આવી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.